આજ રોજ નખત્રાણા તાલુકા યુવક કોંગ્રેસની કારોબારી સમિતિની મીટિંગ યોજાઈ. આજ રોજ 1 ફેબ્રુઆરી 2024ના રોજ નખત્રાણા તાલુકા યુવક કોંગ્રેસની કારોબારી સમિતિની મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં તાલુકા યુવક કોંગ્રેસના હોદ્દેદારોની વરણી કરવામાં આવી અને સંગઠન મજબૂત કરવા અને યુવાનોને લોકોમાં હક માટેની લડાઈ લડવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અને ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસ દ્વારા રોજગાર આપો ન્યાય આપો કેમ્પેન શરૂ કરવામાં આવ્યું છે, તેમાં વધુમાં વધુ શિક્ષિત બેરોજગારો જોડાય તેના માટે પણ ચર્ચા કરવામાં આવી. અને તારીખ 4 ફેબ્રુઆરી 2024ના રોજ યુથ કોંગ્રેસની એક દિવસીય તાલીમ શિબિરનું આયોજન ભુજ મધ્યે કરેલ છે, જેમાં તમામ તાલુકાના હોદ્દેદારોને હાજર રહેવા માટે પણ આહવાન કરવામાં આવ્યું. આ મીટિંગમાં કચ્છ જિલ્લા કોંગ્રેસના સિનિયર અગ્રણી ડોક્ટર શાંતિલાલ સેંગાણી, ગુજરાત પ્રદેશ યુવક કોંગ્રેસના પૂર્વ મહામંત્રી જુવાનસિંહ જાડેજા, પશ્ચિમ કચ્છ જિલ્લા યુવક કોંગ્રેસ પ્રમુખ અબુ હિંગોરા, જિલ્લા ઉપપ્રમુખ રાજદીપ દેવધર, જિલ્લા મહામંત્રી કુલદીપસિંહ જાડેજા, ફારૂક લાંગાઈ, જિલ્લા મંત્રી આમદ ભજીર, જિલ્લા પ્રવક્તા હમજા સૈયદ અબડાસા, વિધાનસભા પ્રમુખ મુસ્તાક ચાકી, વિધાનસભા મીડિયા ઇન્ચાર્જ મુબારક પિંજરા, નખત્રાણા તાલુકા યુવક કોંગ્રેસ પ્રમુખ રવિકુમાર વણકર તેમજ નખત્રાણા તાલુકા યુવક કોંગ્રેસના હોદ્દેદારો હાજર રહ્યા હતા.